શરીર શાંતિ ન હોય. અરે, જ્ઞાની વિચાર કરે કે આ તો આ જૂઠી માન્યતા છે, આ પૂરી પૂરી સાચી સમજણ નથી. પછી શું કર્યું? દુનિયા લાગે છે મને ખારી. પછી જે વિષયમાં જે એને મીઠું લાગતી હતી, એમાં રાતની ચોટે પડ્યો હતો, ત્યારે જાગી ગયો, સમજણ આવી ગઈ. મહાન પુરુષો બહુ સારા દાખલા દીધા. જેટલા પણ વિષય છે, આ તેમાં વ્યસનો પણ છે. જે વ્યસનો આપણે બીડી છે, બધા છે, આ તમાકુવાળી છે ને, આપણે બધાને નક્કી છે કોઈ ટીબી થાય, કોઈ કેન્સર થાય, કોઈ આવા, આ તો દુઃખરૂપ છે જ. અરે એમ નથી કીધું, આ તારો જે જગતને પકડી રાખ્યો છે ને મારા પણનો ભાવ, એ પણ સદા તારા ભેગા રહેતા નથી. એક દિવસ આને બધાને મૂકીને હાલી જવાનું છે. શું એમાં આમ ચોટીને બેઠો છો? આવી જ્યારે સાચી સમજણ મળી, કોણે દીધી આ સમજણ? સમજણ દીધી સદગુરુ. જેમ અત્યારે અંધારું થાય ઘરમાં, આપણે દીપક બારીએ, પ્રકાશ કરીએ, અંધારું ભાગી જાય, નષ્ટ થઈ જાય, હટી જાય, ઘટી જાય, મટી જાય. તેમ કીધું, મારા અંતરમાં જે અજ્ઞાનરૂપી અંધારું હતું તે સદગુરુનું વચન, સદગુરુ શબ્દ મારા હૃદયમાં આવ્યો ત્યારે મને ખબર પડી, ત્યારે હું જાગ્યો, ત્યારે મેં વિચાર કર્યો, અરે આ તો બધું જૂઠું છે, આ બધું ખોટું છે. સોજાર્યો બાપુ મેં મનવાર્યું. જૂના જમાનાની એક વાત છે. આગળના જમાનામાં તળાવમાં કૂવા હોય, તળાવમાં કૂવા હોય, તેમાં આ કૂવા આના, આ કૂવા આના, આ કૂવા મુસલમાનોના, આ કૂવા હિન્દુના, આ મેઘરોના, એવો કૂવા આમ વહેંચેલો હોય. ગામડી હોય ને, એમાં ગામડીમાં આ બધું હોય. હવે જ્યાં મેઘરનો હરિજનોનો જે કૂવો હતો એમાં બન્યું શું?